porbandar શહેરને દસ હજાર જેટલા વૃક્ષો દ્વારા હરિયાળું બનાવવાનો સંકલ્પ લેવાયો છે, ત્યારે રવિવારે ચોપાટી પર ફરવા આવેલા લોકોને વૃક્ષોની મહત્વતા સમજાવવા માટે એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે પૂર્વે શહેરની સામાજિક સંસ્થાના અગ્રણીઓની બેઠક યોજાઈ હતી, જેને જબરો પ્રતિસાદ મળ્યો હતો. આપણું porbandar ગ્રીન પોરબંદરના સ્વપ્નદ્રષ્ટાઓ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના porbandar તાલુકા શાખાના પ્રમુખ રામદેવભાઈ મોઢવાડિયા, પાયોનિયર ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા અને કોઓર્ડિનેટર ધર્મેશ પરમારના નેતૃત્વમાં પોરબંદરની ચોપાટી ખાતે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે પૂર્વ શહેરભરની સામાજિક સંસ્થાના આગેવાનોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આયોજકોએ જણાવ્યું હતું કે porbandar શહેરને હરિયાળું બનાવવા અને પ્રકૃતિનું જતન કરી અને આપણી ફરજ નિભાવવા પોરબંદરની તમામ સેવાભાવી સામાજિક સંસ્થાઓ અને જ્ઞાતિ અગ્રણીઓ પોરબંદરની પર્યાવરણ પ્રેમી જનતામાં લોકજાગૃતિ આવે તે માટે સાથે મળી અને આ પદયાત્રા કરી લોકસંપર્ક કરી વૃક્ષો વાવવા બાબતે જનજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે, જેના માટે ચોપાટી પર ફરવા આવેલા લોકોને જાગૃત કરીએ અને પદયાત્રા યોજવામાં આવી હતી. આ પદયાત્રા પૂર્વે યોજાયેલી બેઠકમાં પર્યાવરણની મહત્વતા સમજાવવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.